થોડું માગો અને જાજુ આપે. ભગવાન મહાદેવનું જો તમે નામ સ્મરણ કરો તો ભગવાન Mahadev પહેલાં તો આપણને સદબુદ્ધિ આપે. અને જ્યારે આપણા જીવનમાં સદબુદ્ધિ આવે, સારા વિચારો આવે, ત્યારે જ આપણું જીવન પ્રગતિના પંથે દોડે છે, સારા કર્મ તરફ દોડે છે, સારો પંથ, સારો રસ્તો આપણને જડે છે. એટલે ભગવાન મહાદેવનું હંમેશા આપણે ધ્યાન ધરવું જોઈએ. ઓમ નમઃ શિવાયના આપણે જાપ કરવા જોઈએ. શાસ્ત્રમાં કહ્યું છે કે જે નર નારી સંધ્યાનું ટાણું હોય અને શિવાલયમાં જાય અને ભગવાન શિવજીની સંધ્યા આરતી કરે, નિત્ય નિત્ય એમ કહેવાય કે સંધ્યા આરતી, જે કપલ, અત્યારની ભાષામાં કહું તો કપલ, શાસ્ત્રમાં એમ કહ્યું છે કે નર નારી સાથે મળી અને એમ કહેવાય કે ભગવાન શિવજીની સંધ્યા આરતી કરે છે, તેનું હંમેશા જીવન સુખમય બને છે, તેનું જીવન હંમેશા પ્રગતિના પંથે દોડે છે, તેની પેઢી પરિવાર એમ કહેવાય સુખમય બને છે, તેના જીવનમાં સારા સારો બાળકો ભગવાન શિવજી આપે છે, સારી પેઢી આપે છે. એટલે હંમેશા નર નારી, જેટલા પણ નર નારી હોય એને સંગાથે સંધ્યા આરતી કરવી જોઈએ, શિવશક્તિનું સ્મરણ કરવું જોઈએ. સંધ્યાનું ટાણું થાય, થોડોક સમય આપણે કાઢી અને શિવાલયમાં જતું રહેવું. ત્યાં એમ કે પૂજારી બાબા આરતી કરતા હોય, ભગવાન શિવજીની આરતી કરતા હોય, ત્યાં જઈ ભગવાન શિવજીનું ધ્યાન ધરવું. થાય તો એમ કહેવાય કે ઘંટનાદ કરવો, બે હાથ જોડી ભગવાન શિવજીની સામું જોવું અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયનું સ્મરણ કરતા રહેવું. જ્યાં સુધી સંધ્યા એમ કહેવાય કે લીન ન થઈ જાય, અંધારું ન થઈ જાય, ત્યાં સુધીના સમયગાળો હોય ત્યાં સુધી આપણે ભગવાન શિવજીનું આરાધન કરવું જોઈએ, ભગવાન શિવશક્તિનું આરાધન કરવું જોઈએ. જે માનવ એમ કે શિવશક્તિને સંધ્યા ટાણે યાદ કરે છે ને, તેનું જીવન હંમેશા સુખમય બની જ જાય છે. આવું સુંદર શાસ્ત્રમાં વર્ણન છે, શિવ મહાપુરાણમાં વર્ણન છે. અને આ shiv shakti તો જગતના માતા પિતા છે. આપણે તેને યાદ કરીએ તો સો ટકા આપણું સારું થવાનું જ છે, આપણું પેઢી પરિવારનું સારું થવાનું જ છે. જે પણ મનમાં ઈચ્છા હોય, જે પણ મનમાં મનોકામના હોય, તે shiv shakti આપણી પરિપૂર્ણ કરે છે. અને સંસારમાં આપણે જે સંસારના એમ કહે કે મોહજાળમાં પડ્યા છે, સંસારિક જીવન જીવીએ છીએ, તે સુંદર આપણું ચક્ર ચલાવે છે ભગવાન શિવજી. જ્યારે આપણે એમ કે તેનું સ્મરણ કરીએ, ઓમ નમઃ શિવાયના જાપ કરીએ, ત્યારે ભગવાન Mahadev આપણું જે સંસાર ચક્ર છે તે સુખમય ચલાવે છે. સર્વ લોકોનું સંસાર ચક્ર, જીવન ચક્ર સરખું નથી ચાલતું. ઘણાનું જીવન ચક્ર ડોળાઈ જાય છે, દુઃખરૂપી એમ કહેવાય ચક્ર ચાલવા મળે છે. આ જે ચક્ર છે ને તે સુખમય ચલાવવું ને તે ખૂબ કષ્ટદાયક છે. તે ઈશ્વરની ગતિથી જ એમ કહેવાય કે આ ચક્ર ચાલે છે. જો તેની ગતિ હોય, તેની કૃપા હોય, તો આપણું સંસાર ચક્ર છે ને સરખું અને સુખમય ચાલે છે. એટલે હંમેશા આપણે આપણા સંસાર ચક્રને સુખમય ચલાવવા માટે આપણે ભગવાન શિવજીનું આરાધન કરવું, તો ભગવાન મહાદેવની કૃપા આપણી પર એવી થાય કે આપણું જીવન ચક્ર, સંસાર ચક્ર હંમેશા સુખમય ચાલે છે. સુંદર એક નાની એવી વાત હતી જે જીવનમાં ખૂબ ઉતારવા જેવી હતી, જે શિવશક્તિના સ્મરણની હતી, જે પ્રગતિના પંથેની હતી, જે ભક્તિમય હતી. જો આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર Mahadev હર જય શિવશક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર Mahadev હર અને om namah shivaya.